વિછા પોલીસ પર પથ્થરમારો કરનાર તમામ આરોપીઓને પોલીસ સ્ટેશનથી જસણ કોર્ટ ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે લઈ જવામાં આવ્યા હતા વિશામાં પોલીસના ધાડે ધાડા ઉતારી દેવામાં આવ્યા છે આજ સવારથી જ બજારો પણ વિછામાં બંધ છે વિછા પોલીસ આટકોટ જસણ ભાડલા રાજકોટ પોલીસ કાફલો પણ ખડકી દેવામાં આવ્યો છે કમે બબિયા બબિયા જાઓ એક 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 જણા બબિયા એ સાવરિયા આ કાંઈ ચાહે અંદર કરી દે લે ના ચાલે આ સમેયમાં રમે નહિ